જસદણ મુકામે શ્રી વાટલિયા પ્રજાપતિ સમાજ જસદણ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નોનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં 11 યુગલોએ વૈદિક વિધિથી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જસદણ ખાતે વાટલિયા પ્રજાપતિ સમાજ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્ન મહોત્સવમાં કુલ 11 યુગલોએ પ્રાચીન વૈદિક વિધિ અનુસાર દાંપત્ય જીવનમાં પ્રવેશ કર્યો હતો. સમાજ દ્વારા સામાજિક એકતા અને સેવાના ઉદાહરણરૂપ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વૈદિક મંત્રોચ્ચાર અને યજ્ઞ સાથે થઈ હતી, ત્યારે શુભ મુહૂર્તમાં વર વધુઓએ એકબીજાનો હાથ પકડી જીવનભર સાથે રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ સમૂહ લગ્નમાં સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ અને મહેમાનો તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મહેમાનો અને દાતાઓનું અને સંતોનું પુષ્પગુચ્છ અને સાદર ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રજાપતિ સમાજમાં આ કાર્યક્રમ પ્રત્યે સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો. આ સમૂહ લગ્નની વિશેષતા રૂપે સેવાભાવી દાતાઓના સાથ સહકારથી જસદણ પ્રજાપતિ સમાજ દ્વારા 11 દીકરીઓને 95થી વધુ અલગ અલગ વિવિધ વસ્તુઓ કરિયાવર સ્વરૂપે આપવામાં આવી હતી. આ સમૂહ લગ્ન માત્ર એક લગ્નોત્સવ નહીં, પરંતુ સમાજમાં એકતા, સહયોગ, સરળ લગ્ન પરંપરા અને દાન ધર્મની ભાવનાને જીવંત રાખવાનો પ્રયાસ હતો. આ સમૂહ લગ્ન દ્વારા સમાજના વિકાસમાં એકતાનું મહત્વ દર્શાવતો સંદેશ પ્રગટ થયો હતો. ત્યારે આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે જસદણ પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી મહેશભાઈ સરવૈયા, પ્રકાશભાઈ પ્રજાપતિ, રાજુભાઈ પ્રજાપતિ, મગનભાઈ પ્રજાપતિ સહિત કમિટીના સભ્યો અને કાર્યકર્તાઓએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી અને સમૂહ લગ્નને સફળ બનાવ્યા હતા. તેમજ સ્ટેજનું તમામ એન્કરિંગ એડવોકેટ શ્રી પ્રકાશભાઈ જે પ્રજાપતિ અને જિગ્નેશભાઈ એમ ધોળકિયાએ કર્યું હતું. ત્યારે 11 યુગલોના પરિવારજનોએ જસદણ પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી મહેશભાઈ સરવૈયા તેમજ તમામ કમિટીના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રાકેશ પ્રજાપતિ, ખાંભા. અવનવા ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હું મહેશ સરવૈયા, જસદણ વાટલિયા પ્રજાપતિ સમાજ પ્રમુખ. અમારે અહીંયા જસદણના આંગણે 11 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલ હતું, જે સમાજે ખૂબ સૌરાષ્ટ્રમાંથી સમાજે ખૂબ સાથ અને સહકાર આપી અને ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું અમે આયોજન કરેલ હતું. અને આ સમૂહ લગ્નની અંદર અમે એક દીકરીને 95થી વધુ કરિયાવરમાં વસ્તુ આપી અને વિદાય આપેલ છે.